આ આ છે ને બે મારી કાપતા આ બે મારી કાપતા તો હે આ આ બે હવારની કાપે હો મારી. આ છે ને બે હવારના કાપે છે. તો હલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં થશો ને? આપણે પણ મજામાં છીએ ને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજ છે ને ભાઈ તમને છે ને એ વસ્તુ બતાવવાની છે, કેમ કે તમે કોઈ દિવસ જોઈ ન હોય એવી વસ્તુ બતાવવાની છે. કેમ કે ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં. કેમ કે આજ આપણે સવારમાં ઊભા થઈને નાસ્તા પાણી કરી લીધા ને નાસ્તા પાણી કરી લીધા ને એટલે છે ને આપણે કારખાના જવા તૈયાર થઈ ગયા છીએ. તૈયાર થઈ ગયા એટલે છે ને અને હજી તો છે ને ભાઈ આપણે પાલટી છે ને હજી રાંધે છે આપણે. હા, તો આપણે રાંધે છે, રોટલા ને એવું કરે છે એવું છે ને. બા ને એ છે ને અહીંયા કંઈક કામ કરે છે હાથથી કા વાલા એને એવું ફરે છે ને.
એવું નાખવાનું હોય ન હોય.
આરતીબેન છે ને લેસન કરે છે હજી, કેમ કે એને લેસન બાકી હતું એટલે લેસન કરે છે. તો આપણે છે ને હવે કારખાને જઈશું, કેમ કે કારખાને અત્યારમાં તો જવું પડે એટલે કારખાને ભાગીએ. ને હજી પાલટી છે ને આપણી ગાડી છે ને ભાઈ અહીંયા પડી છે ને અત્યારમાં છે ને વાદળા થઈ ગયા. તે શું છે કોટ આપણે પહેરી રાખ્યો કેમ કે ઠંડી હતી. આપણે ઘેરે આવી જાય ને ઘેરે આવી જાય ને એટલે છે ને નિશાળિયા ચાર થઈ ગયેલા હતા. ચાર થઈ ગયા ને એટલે છે ને જગ્યા પાર્ટી અમારે છે ને ચાર થઈ ગઈ બધી કેમ. તો છે ને ભાઈ આપણે છે ને એને નિશાળે મૂકી નિશાળે મૂકી ને એટલે શું થાય અને ટાઈમે મૂકવા પડે ને એટલે આપણે એને લેવા આવી ગયેલા હતા. લેવા આવી ગયા ને એટલે છે ને ને હવે નિશાળે પુગાડી દઈ. તો ઠેઠ છે ને ભાઈ ગાડીમાં છે ને બધા બેસી જશે ને ગાડીમાં છે ને બધી પાર્ટી બેસી જાય. જો ચારે ચાર અમે ત્રણે ત્રણ નિશાળ્યા ને એક આપણે, તો ચારે ચાર બેસી ગયા. તો આપણે એને નિશાળે મૂકી આવીએ. તો ઠેઠ સુધી બનાવો વિડીયોમાં. તો હલો ભાઈ, આ બે મારી કાપે છે. જો આ આ બે મારી કા આ આ છે ને બે મારી કાપતા આ બે મારી કાપતા તો હે હા
गजब बेइज्जती है।
બે હવારની કાપે હો મારી. આ છે ને બે હવારના કાપે છે મારી. અને આ છે ને આકાશભાઈ ને હીરા કહે ને નાનજીભાઈ ને આ અનિલભાઈ છે ને જો કેમ મન લાગે ને છે ને હીરો અમારા મેનેજર, આ મેનેજર છે, દોરી મેનેજર છે. તો હાલો બનાવો. પૂગી જાય ને ઘરે પૂગી જાય ને એટલે છે ને જમવાય બેસી જાય. જમવા બેસી જાય ને એટલે હું શું છે તમને બતાવું હમણાં. તો સાસ છે, વાલળનું શાક છે, મૂળો છે, રોટલી છે, રોટલા.
મોળો છે, રોટલી છે, રોટલા છે, રોટલી છે, રોટલા છે, મૂળો છે, વાલોનું શાક છે.
હે હા હા
હાલો જમવા.
તો હાલો બધાય જમી લઈએ આપણે. તો હાલો બધા જમવા. તો બનારો વિડીયોમાં. મસ્ત મજાનું ખાઈ લીધું ને ખાઈ લીધું ને એટલે હવે છે ને પેલી લઈ લીધી ને આપણે કારખાનાનો સમય થઈ ગયો, સમય થઈ ગયો એટલે આપણે ગામમાં થઈ ગઈ હવે. ને બા છે ને શેણા હારા કરતા કાબા હમ શેણા હારા કરતા હે ને?
શેણા હારા, દાળ ફળદી, દાળ ફળદી, શેણા હારા થોડા.
હે એવું છે ભાઈ. દાળ ઓલા શેણાના દાળ બનાવતા હા, તો શું છે એને ભરતા હા ને, તો એ ભરે છે એવું છે. ને હાલો આપણે ગામમાં જઈએ હવે.
તો ફાઇનલ મિત્રો આ જીતુભાઈ છે ને કારખાને વી આવ્યા અને હું અહીંયા એવિએટરમાં પૈસા બનાવતો હતો. ચોવીસો રૂપિયા થઈ ગયેલા હે. હું કોઈ યાદ બટાઈ ના કરતો, ખાલી રમું છું. આ તો તમને એમ લાગે કે આ યાદ કરવા મળ્યો કોકનો. ના ભાઈ, આ તો ગેમ છે, આમાં વિડ્રો થઈ જાય, આમાં હાલી જાય તો આપણે બાઇક ને કે જાય. તો તમને લાઈવ દેખાડું કઈ રીતનું હોય છે, તમે જોઈ શકો છો. સો રૂપિયાની બેટ મેં મારેલી છે મિત્રો. સોના દોઢસો થઈ ગયા. આપણે ત્રણ એક્સ જવા દેવું છે, વધારે નથી જવા દેવું, કારણ કે આપણે જો બસો ને ચોરાણું રૂપિયા મિત્રો આપણે ફાટી ગયા. મેં કાઢી લીધું હોત ને તો એ બની જાત, આવી જાત ખાતામાં. તો એ મિત્રો આપણે એવું લાગે છે. હા જો આ છે ને ભાઈ મિત્રો, તમે જોઈ શકો છો. આવો આ ભાઈ બંને આવડો હાથથી આ બાટલા વાળો. હા કાંઈ વાંધો નહીં. હાલો તો આ જીતુભાઈ ને આપદુભાઈ એનો.
પડી જાય ને હાથ પડી જાય ને એટલે આપણે છે ને વાળો કરવા બેસી જાય ને વાળો કરવા બેસી જાય ને એટલે છે ને બધાય બેસી જાય કરે, કેમ કે બધા જઈ નહીં ભાઈ
હાલો જમવા.
નાય પાન બધા નારતી બેન નાય તે ક્યાં
હમ હાલો જમવા.
ને જમવામાં ભાઈ શું શું છે બરાબર તમને કહું.
ગડી કઢી,
કઢી છે, દૂધ છે, મરચાં છે, રોટલા છે, આ એની હે ભાજી,
ભાજી છે નથી.
મેથીની ભાજી,
મેથીની પણ ભાજી છે ને બધા છે ને જમવા મળ્યા છે ને આપણે પણ જમી લઈ. આપણે છે ને આ હોટી લઈને આવી ગયા, કેમ કે બે કૂતરા છે કે નહીં, અને બેયને નીરવાનું હતું. એકને જો અહીંયા નીર્યું તો અહીંયા અહીંયા ખાય છે ને એક અહીંયા અહીંયા ઊભો છે ને એનો રોટલો અહીંયા મૂક્યો હતી. બોલી ઓલે અહીંયા છે ને અહીંયા એને ન ખાવા દે, અહીંયા છે તે આપણે હોટી લઈને વસાળા ઊભું રહેવું પડતું, કેમ કે ઓલે ઓલે આ કૂતરાને આ કૂતરો ન ખાવા દે, એના બેયના રોટલા લઈને વયો જાય. તે મારે તો હોટેલ લઈને અહીંયા ઊભું રહેવું પડ્યું, કેમ કે જો આ આ છે ને ધંધો છે જો ને આ ભાઈ છે ને જો જો પાછો એને ઓલું કરે છે છે
લઈ લે.
લઈ લે, ખાઈ લે, ખાવું હોય તો લઈ લે. હાલ જો જો લઈને ભાઈ ભાગો. હાલ હાલ ઉપર લઈને હાલો ભાઈ, એ તો લઈને લઈને ભાગ્યો.
લઈ
આને છે ને ખાઈ લીધું છે, આને ખાઈ લીધું હે. નકર શું છે ભાઈ, એને ખાવા ન દે એવું હતું. કેમ કે મારે હોટેલ લઈને કાયમ ઊભું રહેવું પડે, કાયમ બે બાંધતા હાર બે ને નેરીએ તો ઓલો હશે ને કાળિયો એ ઓલો રાતડાનું ખાઈને વિયો જાય. તો આપણે શું છે ને બે ને ખવડાવવું પડે, કાયમ બે ઘરે હોય એટલે બે ને ખવડાવી દીધી. કેમ કે મસ્ત મજાનું છે ને હવે હોઈ જવું છે હવે, કેમ કે હવે થાકી જશે આખો દી. કેમ કે બે બેન થાકી જાય ને હજી છે ને અમારે ઘણી વાર બેસવું પડશે, કેમ કે વિડીયો એડિટિંગ કરવાનું છે ને વિડીયો એડિટિંગ કરશું ને ત્યાં સુધી આરતીબેનને લખવાનું છે. આમ લખે છે, લેસન કરે છે. હા ભાઈ અમારે ત્યાં હોતા ભાઈ ના, અમારા ભાઈ આવી રીતની ભાઈ બેઠા છે. તો શું છે ભાઈ, વિડીયોને હેન્ડ કરી દઈ ને નવા વિડીયોમાં હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, લાઈક કરજો.
જો જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી.
મળશું આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.